હા, તો ફુવારા રેડી છે. હા, તો વજના છે બે લઈ જવા પડશે. તો જવા મનમાં આવે શું કુકનો આવે છે? હેલો,
હલો,
હા, કોણ બોલ્યું?
જીઓબા બોલું.
જીવાબા બોલ્યા?
એટલે હું તમે તો શીખજો ઘેર રહેતા નહીં, હું તો ત્રણ દાડેથી આવું આવું કરું છું. કોઈક સારનું કહેતા હતા તમે ગુરુ,
એટલે હું આ ખેતરમાં જ છું, ફુવારા હમા કરું છું ને બે વજના છે લેવા આવ્યો છું ને એવું બધું હતું.
તો તમારા રોડે થઈને અમે રવિનબેન નીકળ્યા છે તો તમને ભેળા થતા હતા ને સારનું નક્કી કરતા હતા.
હા, તો હું ખેતરમાં હેડ્યા આવો તમે તાર ખેતરમાં જ છું હું.
પણ ખેતરમાં જ રહેજો પાછા, તમે સાચી નતા થતા જોઈએ આકા પાછા.
ના ના, હું ખેતરમાં હેડ્યા આવો, હું આવું હડો.
તો તમે પહોંચેલા ખેતરમાં જ આવો ને.
હોય હોય
આ પેલી સાર મગફળીને જોવા નથી ખબર છે ને?
હોય હોય, મગફળી બતાવી દઉં તમે, સાર બધી બતાવી દઉં.
હા, અમારે સારમાં આપણી સારની બહુ અગવડ પડે છે હમણાં ભેંસે ને, એટલે સાર રાખવી.
હા હા, તે કાઢો એવી તમે આલી દઉં સાર, હેડો.
હા, એટલે અમે બોની નાખે ને પછી તમે વળી ચોક બીજા હાલ તો ઉપજ થાય અમારી.
હા હા, બરોબર બરોબર. હા, તમે તો આવો, હું ખેતરમાં જ છું હો.
હો, ખેતરમાં છો ને તો એ સારું, અમે આવો તમે.
હોય હોય, એ હારું. હા બેટા, એ જવું પડશે હમણાં. એ બાજુ આવે છે શીખે હવે હમણાં જોતા હે.
રવિ, સાતમ આપણી જબર લાગે છે કે કેવી ફળી આમ ધરસે પડી છે, પોખડે પડી છે.
હા, લીલી લીલી સમ દેખાય રહી છે ને સાર.
સા તો સારી છે.
સાર તો સારી છે.
ફોન આપણે જાતા હતા.
જઈ આવે તો વળી રાશિદ આપણે.
હા, શિવબા લગભગ ક્ષેત્રમાં જ છે પાછા. હાલ ફોન આવે ખબર છે ને?
હા, ખબર છે.
હવે જાતા હતો.
મેળ આવી જાય વળી પૈસે પૈસે તો.
મગફળી તો બહુ વાવેતર છે મારું બધું. હા, તો થઈ જાય લગભગ આપણે પાંચસો ધાકણા ચેક કરજો વાત.
ફોફા બોફા કેવા બેઠા જોવા છે, ચેક કરવા છે. ફોફા બેઠા તો છે પણ બરાબર લાગતું નહીં બેઠા.
મગફળી માપે છે આમ તો, પણ સારી સારી છે. ઓહો હો,
ફોફા તો સારા બેઠા છે.
તો પછી માવડો આમ તો લાગે છે. હે, જબર બેઠા માવડા.
ફોફા તો જબર બેઠા છે. હવે તો ભરતા દા થેલી.
એ તો એને કઈ લેવાય આપણે સોનમણ ના લેવાય. હો
એમ એમ તો નહીં લેવા દે કઈ તો.
ના રે, કઈ લેવા દે છે જેમ આપણે સારી લેવાની છે ને.
હા, તો લઈ જા વળે, ખુશ છે.
હા હા, જાતા અમૃત ચોક ક્ષેત્રમ છે પાછા.
હમણે દશે ચોક આટલા.
હા, એટલે
લાહો
હા, એમ
આરન શિવ રામ રામ, કેમ છો?
હા, જો ભાઈ શાંતિ.
હો, મજા મજા. હો ભગવાન માં હાલ ફોન તો કરતા તરત ના આવી ગયા મેં.
તમે ફોન કર્યો તો? એટલે હું ખેતરમાં આવ્યો તો ફુવારા હમા કરું છું.
હું ભાઈ ફુવાર હમા કરવો પડે.
આ વધના હોય લઈ જઉં છું ઘરી.
ના ના, બરાબર.
પિસ્તાળીસ વીઘા મગફળી છે આપણે.
એમ
હોય, જોરદાર
બેઠી જ છે સારી મગફળી.
મગફળીમાં આપણી મેઠી દૂધ જેવી છે હો.
બેઠી મગફળી તો જોરદાર બેઠી છે.
દોણો થોડોક માપે છે.
તો તમે સાર જોવે છે એમ ને?
હું મગફળી સાથ દુવે એટલે આ શું છે
મારે પાંચસો મણ ભૂકો હાલવાનો છે.
એમ?
હમ
હા, તો અમારે વધારે નહીં પણ ત્રણસો મણ જેવી રાખજો.
હા, તે રાખી લો, બોનો બોનો હાલી દો
હા,
ભાવ શું છે સારનો?
અને હાલવાનું હાલવાનું છે બધું. સાર
સારના ભાવ સાંકળે શું રાખ્યું?
સાંકડા છે લગભગ વીસ પંદર હજાર કોણ.
એમ સમજીને કરજો, ઘરના અમે દર વર્ષે લઈ
હા,
આંકડો તો મૂકી ના પડે.
જશે.
વીસ હજાર તમારે સાંકડો પડશે.
એમ?
હા,
અમે દર વર્ષે લઈ જતા, ખબર છે ને?
વીસ હજાર તો આપણે પેલી વર્ષે દસ વર્ષ દસ હજારમાં પડ્યો હતો ને હવે વીસ હજારમાં કેવી રીતે?
લઈ જશો તો ભાવ
પણ ભાઈ વસ્તુનો ભાવ તો એકનો એક નારે ને.
હા તો મણ ઉપર લાવ્યા હતા ને,
ભાવ વધ્યા ને, ભાવ વધ્યા ને,
હા, સોના ચોથીની દુકાનમાં ન્યાસા ઉતરો તો કે ભાઈ ભાવ ડબલ નથી જતો.
ભાવ વધ્યા એમ વધે. હવે તારે ચા પાણી કરે કરી
મણ
સાપવાની તો હવે આપણે ચેમ થાય છે, આપણે ચેમ થાય?
મણ ઉપર રાખ દો, મણ ઉપર કો આયા
જોઈ જોઈ લીધો આ પલર જોઈ લીધો.
મણ ઉપર કેવું ચાલે છે? સાર તો જોઈ એમ તો અરે
મણના ચારસો,
મગફળીની સાર તો એક નંબર છે, બગાડ નહીં કરતું.
મણના ચારસો, ના મણના ચારસો.
સાર ચોખ્ખી છો મનના ચારસો એમ ને.
સાર તો શોખી, પણ માવડા ધતુરા લાગે અમારે ચોક ચોક
ધતુરા તો એમ એ તો નોખું પાડી લે.
હતરા હતરા બધો ભેળો આવે. હવે તો ચેર નાખવું પડે,
હા, આપણે બીજું શું,
નોખ એવી ચીજ ભકમ પાસ પાડ
એ તો નોખું પાડી લે, એનું તો શું હોય.
તો ભેંસે નાખવું પડશે. ધતુરા ધતુરા પડ્યા મળશે.
હા, આપણે શું પાડવું, આપણે શું પાડવું છે?
હા,
શું વગર બીજું કોઈ શાંતિ તમારે?
હવે હવે તારે આ તો તમે વતાડો બધે જોતા જોતા હેડ્યા આવો.
ચાલે. હા, વાવેતર ઘણું
જોતા જોતા હેડ્યા જઈએ તારા છે હિસાબ તે.
હમ
પિસ્તાળીસ વીઘો છે મગફળી.
એમ.
હમ
અને પેલો ભાઈ એક વચમાં કરે છે,
એ ભાઈ
પેલો કોઈક મુખી નામ હતું પેલા ગોમનો,
દુખી
એ તો ઓળખો તમે એને?
દુખી તો દુખી છે હાલ નહીં આવી કેતો તમે.
એમ પણ એ વિચિત્ર છે એમ.
એના ઝાડા થઈ ગયા છે, ઝાડા થઈ ગયા છે.
એ ઝાડા થઈ જાય કોમ જ કરે છે,
બાટલા ચડાયા, બાટલા ચડાયા.
એ ઝાડા થઈ જાય કોમ જ કરે છે. એ તો ઘણો વિચિત્ર માણસ છે.
હમણાં વાત મળી હતી કે બે બાટલા ચડાયા છે.
હું કોઈક બૈરા મારે તો.
બરાબર માર્યો તો
હમ
આવું હોય ને એવું સારું.
ગળદાયો હતો લાગે.
એમ.
હા, લે
હા, સારી છે મારી મગફળી જબર છો.
કેવી છે સારી ને?
પણ ભાઈ મહેનત એવી તમારી, મહેનત એ જબર છે,
એના મગફળી જોરદાર છે બધી. જો
મહેનત એ સારી છે તમારી.
હવે
ખાસી વાઈ નાખી.
ઘણી તમે સારું હું આલીશ બરોબર.
હા, તો આમાં કેટલો ટાઈમ લાગશે? સારમાં ચાર કાઢવાની છે એ વાત કરો.
પંદર દાડે લાગશે તમને. હું તો ફોન કર્યું બરોબર.
હા, ફોન ફોન કરીને ઢગા કરીને ઢોચી દેજો.
હા હા,
હા હા,
કોઈને ભરી રાખશે ને.
ના ઓળીને શું કામ ભરાય, આપણે ખેતરમાં જ લઈ જા ભાઈ ભાઈ
ના એ તો ઢગા ઢગા પડ્યા છે હવે તમારા આડાવાળા બધા ભરી જાય.
એમ.
હા,
અને ઝાડની સાર મળશે? ઝાડની અમારે શું દૂધની ભેવાની ઝાડની સાર કટિંગ કરીને નાખે
ઝારને મળશે હવે, ઝારે છે ઘણી.
એમ.
હમ આ શું પડ્યું એટલે આ મારે શું
તો પોચેક ટ્રેક્ટર જેવી ઝાડની સાર રાખજો.
એમ સારું છે.
હા, અને ચણાની સાર, ચણાની કોઈ
આ તો આપણો ટાટિયો છે.
જીવાભાઈ, આ વીસ વીઘા જેવી મગફળી આ બાજુ છે.
હમ હમ
તમે હમણાં આપણે ક્યાં હમણાં પંદર વીઘા છે, આ વીસ વીઘા છે, બધી પિસ્તાળીસ વીઘા છે લગભગ.
હોય હોય સાર તો આમ તો
એટલે આ તમે જોઈ આવો સર, બધી મોટી મોટી જ છે.
હોય
જો તમે જોતા હો બધી એકદમ.
એમ ને.
હવે તમે એકદમ પલુર જોતા હો, પછી એ બે પછી તમે આવો, પછી આપણે વાતચીત કરા.
હા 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 હા, ચા ના મિલતા પી ના અમે
ચાય મેલું આવો તમે તાર હો,
અને ખાવાનું કોઈ ના કરતા.
ખાવાનું થઈ જાય.
એ ના ના, અમે હવે મારે મોડું થાય છે, હું જોતા હું.
હા, સાર તો મારે પણ છેતરી જાય એમ લાગે છે મને. અડધી જ બળી ગઈ છે. ઓહો હો હો, અમે તો કોઈ સાર નહીં કે મોટી મોટી ઊભી, મોટી મોટી ઊભી. જુઓ કા જુઓ, ખેતરમાં ફરતા હેડે. આ બધી બળી સાર તો હુકાઈ ગયેલી છે. સારી સાર હતી એ બતાવવાના છે કે ઓય મોટી છે, ઓ તો જાણી જાણી છે ગોઠની.
有人。
પણ આ જીવ કાકા જેમ તમ નહીં તોરે પણ કાપી નાખશે હોતર તો. વળી કે હું મન ઉપર મનના ચારસો લ્યું તો ચારસો ચારસોની સાર છે, ચારસોની છે, આ ચારસોની છે, ચારસો આવતા હશે ઓના. ના ના, અમને તો નીકળવી પડતી હોય, તમે એકલા ધન ખાતા હશો. અમે ધન ખા મગફળી ખર હાલ વાત કરે છે. પિસ્તાળીસ વીઘા સાત પિસ્તાળીસ વીઘા. ના નવરું ઘાસ ને નવરું કંટાળું છે. વાત કરે છે તો પત્તા હેડે છે. એ ઘેર જઈને વાત હવે મારે. આ સાત તો મને મૂકવી પડે એમ લાગે છે. વળી ગયેલી સાર છે, અંદર તો પોતને પડતો ખરી ગયો. હવે એને રૂબરૂ મળે મારે વાત કરવી પડશે. હા તો મારું ખેતી તો બોળી છે. મેળા બધી રાખી લેવી. હું નીકળું ચાલ હવે આવીને હજુ જવાનું છે તું. આ તો આમ તો સારી છે, પેલા ભાગમાં સારી છે, ઓમાં નથી બરોબર. હવે હું શું હવે એમ કહું, મગફળી સાર ગમે છે, પણ આ ભાગમાં તમે નતા કહેતા મોટી મોટી છે, મોટી મોટી છે, એમાં તો અડધો અડધો પોદરી બળેલી છે અને જેણી જેણી છે મોય.
હા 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 હોય એ તો તમને હું સમજીને આલીશ, તમે તાર ઝાકડા ભરી જાવ ને એકદમ ના,
અને મને ચારસો રૂપિયા ચારસો રૂપિયા તમે કહેતા, પણ મને સાહેબ મૂકી પડે.
એટલે સમજીને આલીશ, તમે તાર ભરી જાજો ને.
અને પછી સાર ચો મારે ખાવી છે, ઢોરણ ખવડાવી છે કે હે?
એ તો ઢોર જ ખાય ને, આમ તો પૈસા તમારે તો હાલવાના છે, તાર તો ઢોર જ ખાય.
હા, મારે તો પૈસા હાલવાના છે. એટલે સાર ગમે સો ટકા પંદર દાડા ચીડ હું આવીશ, મેણે ઢોચીને મગફળી કાઢીને સાર તમે કમ્પ્લીટ રાખજો.
હા હા હા, એ તો હું
કૂતરા મનાળા ભૂંડરા ના બગાડી, જવાબદારી હવે તમારી.
ભૂંડરા તો નહીં બગાડે, એ તો દોણા જ ખાય ભૂંડરા તો, કૂતરું ના ખાય ના.
હા, કૂતરું ના ખાય તો બસ ચાલ. સાર મને ગમે જેવો હતા.
હા તો
હવે રવિન બે તમે તાર સાર લઈ જા, રેડી
બરાબર, બોનો હાલતો હતો ને મારા વળી બીજા આવે તો હું તો બીજા નહીં ભરાઈ દઉં.
એમ ને?
એ તો અમારે એવું હોય, મારે તો એ ખાતા
બોનો તો હાલતો જ, એમાં શું તમે ચિંતા કરો?
હોય તો તમે બોનો હાલ દો ને, મારા વળી ચેક બીજો નવો આવે
ના ના, બોનું તો હાલતો તો હું હેડું એટલે.
કે રોકડા હાલો છો તો મને લઈ લઉં પછી, એવું થાય.
પણ આ વાત તમારે પાકી બરોબર.
પાક પાક.
હો લો, હું જોતા હો દેખો તાર આવજો ભાઈ, એ આવજો.
હા જો, હા હા, આવજો હો, આવજો, રામ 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 રામ.
હો હા ભલે.
હા એ હા.